ઘનશ્યામભાઈ પાંભર છે અને અમારા પપ્પા અહીંયા છે નહીં, તો એ લોકોનો ફાયદો ઉપાડીને મિલન પાંભર અને પરેશ પાંભર એ લોકો અહીંયા સરદારા એ લોકો અહીંયા આવ્યા અને બહુ જ દિવસો પછી આવીને અચાનકથી એ લોકોએ કબજો કરી લીધો અને બહુ બધા માણસો બી અહીંયા બોલાવી લીધા કે અને ધમકીઓ બી આપે છે કે તમે કંઈ કરશો તો અમે તમને મારવાની બી ધમકીઓ આપે છે. પપ્પાને એ લોકો નથી, એનો એ લોકો ફાયદો ઉપાડે છે. અને અમને પોલીસવાળા બી અહીંયા આવેલા અને અમને કીધું કે તમારે બેવને પોલીસ સ્ટેશને જઈને અરજીને એવું બધું કરો. પણ હવે અમે બે એકલા છીએ અને નાના છીએ, તો અમે બે હવે શું કરીએ?
ધમકી કોઈ આપી તમને?
જે એના માણસો છે એ લોકોએ કે આ બધું ખાલી કરી દો, આ અમારી જમીન છે. બટ એની નથી, અમારી પાસે એના પુરાવા બી છે ને એવું બધું છે. પણ હવે કોર્ટમાં સ્ટે માટે બી અમે રજૂ કરેલો છે, કઠોર કોર્ટમાં બી.
ભારત માતા કી જય. હું ઘનશ્યામભાઈ વલ્લભભાઈ પાંભર. અત્યારે હું સુરતથી ખૂબ દૂર છું અને મારો પરિવાર અત્યારે ખૂબ મુશ્કેલીમાં છે. ઋતિ, અર્જુન નાના નાના દીકરા છે અને પત્ની છે મારી અસ્મિતાબેન, એના જીવના ખૂબ જોખમમાં છે. અત્યારે હાલમાં મારો પરિવાર ફસાઈ ગયો છે. મને ફોન ઉપર ફોન આવી રહ્યા છે કે પપ્પા અમને અહીંથી જાનથી મારી દેવા ધમકીઓ આપે છે. ધારિયા, કુવાડા અને બોલેરો આવી અનેક ગાડીઓ લઈને 50 જણા જે અત્યારે સાઈડ ઉપર આવ્યા છે પ્લોટ ઉપર, જે ખોલવડનો પ્લોટ છે, જે મિલને અને પરેશ આ બેએ જે મારી વૃદ્ધ માતાને વેચેલો, જે આજ 5 વર્ષ પહેલા એને વેચેલો, વ્હાઇટના પૈસા એના ખાતામાં ગયેલા. 2022માં કઠોર કોર્ટની અંદર દાવો કરેલો, કોર્ટ કમિશન થયેલું, કોર્ટની સાક્ષીએ અમને કબજો આપેલો, ઓરિજિનલ દસ્તાવેજ આપેલો. આટલું બધું થયા છતાં અને એને આ મિલકતને પચાવી પાડવા માટે 3000 વારના પ્લોટનો પચાવી પાડવા માટે થઈને મારી ઉપર લેન્ડ ગ્રેબિંગની ખોટી ફરિયાદ કરી. રેવન્યુ દાવો હોવા છતાં, કોર્ટનો નિર્ણય હોવા છતાં કે આ દાવો હોય તો લેન્ડ ગ્રેબિંગ ન થાય, છતાંય લેન્ડ ગ્રેબિંગ કરી પાછળથી.